મધ્ય ગુજરાતની સૌથી મોટી કહી શકાય તેવી સાજે હોસ્પિટલમાં કુલર ભાડે આપવાનો ઇજારો ઇચારદારને આપ્યા બાદ હોસ્પિટલના અનેક વોર્ડમાં કુલરો બંધ પડેલી હાલતમાં જોવા મળ્યા હતા જેને લઈને દર્દીઓને ગરમીમાં ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એ સાયાજી હોસ્પિટલ છે આ હોસ્પિટલ ની અંદર ગુજરાત પરંતુ મધ્યપ્રદેશ રાજસ્થાન ના દર્દીઓ પણ સારવાર માટે આવતા હોય છે તાત્કાલિક નવ માળની બિલ્ડિંગમાં અલગ અલગ વોર્ડ આવેલા છે આ વોર્ડ માં કુલ પચાસ જેટલા કુલર લગાવવામાં આવ્યા છે જે કુલરો ગરમી ના સમયે ઈજાદાર દ્વારા ચાલુ કરવામાં નહીં આવતા સારવાર માટે દાખલ થયેલ દર્દીઓને ગરમીમાં સેકાવવાનો વારો આવ્યો છે અહીં ઉલ્લેખનીય છે કે ઇજાળદાર ને પ્રત્યેક કુલરના ભાડા પેટે રૂપિયા ત્રણસો નું ચુકવણું કરવામાં આવે છે ઉનાળાની સિઝન દરમિયાન આશરે તેર લાખ રૂપિયા જેટલું ભાડું સયાજીના વહીવટી વિભાગ દ્વારા આ ઈજારદાર આપવામાં આવશે ત્યારે સવાલ એ થાય છે કે કુલર બંધ હોય તો એનું ભાડું શા માટે ચૂકવવું ઉનાળાની સિઝનમાં ગરમીમાં રાહત મળે અને અત્રે જે બીમાર દર્દીઓ સારવાર લેવા આવે છે એ વધુ બીમાર ન થાય એ માટે કુલરની વ્યવસ્થા કરવામાં આવેલી પરંતુ અમુક કુલર જે ત્રણ થી ચાર કુલર જેમાંથી બંધ પડ્યા છે અથવા કોલ્ટી છે તો આ બાબતે હું એટલું કહેવા માંગીશ કે જે આવા જો કુલર માલમ પડશે તો એના નાણાં અમે વિચારધારને નહીં ચૂકવીએ જે ચાલુ હશે એના જ નાણાં ચૂકવવામાં આવશે